તહેવારમાં લોકો બહાર પરિવાર સાથે ફરવા નીકળે, બહાર જ જમવાનો પ્લાન બનાવે, પરંતુ જો તમે રાજકોટમાં આયોજિત લોકમેળામાં જતા હો અને ત્યાં કોઈ વસ્તુ ખાવાનું વિચારી રહ્યા હો તો ચેતી જજો અને ખાતા પહેલા સ્વચ્છતા, ખોરાકની ગુણવત્તા ચકાસી લેજો, નહીંતર તમારી તબિયત ખરાબ થતા વાર નહીં લાગે. આવું એટલા માટે કહેવું પડે છે કે મેળાના બીજા જ દિવસે આરોગ્ય વિભાગે ફૂડ સ્ટોલની તપાસ કરી તો બીમારી નોતરતી ખાણીપીણીની વસ્તુઓ મળી આવી. કેવા પ્રકારની વસ્તુઓ તમે ખુદ જુઓ. રાજકોટમાં જન્માષ્ટમી નિમિત્તે યોજાયેલા લોકમેળામાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવવા અને અખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ અટકાવવા માટે ફૂડ વિભાગે દરોડા પાડ્યા. સવારે ઓચિંતા જ ફૂડ વિભાગની ટીમે મેળાના ફૂડ સ્ટોલ્સ પર સઘન ચેકિંગ હાથ ધર્યું. આ ચેકિંગ દરમિયાન મેળામાં લાગેલા ફૂડ સ્ટોલ પરથી એકસો સાઠ કિલોથી વધુ અખાદ્ય સામગ્રી મળી, જેમાં ફૂડ વિભાગે સડેલા બટાકા, વાસી ચટણીનો નાશ કર્યો. આ સાથે જ સિત્તેર કિલો દાજિયા તેલનો નાશ કર્યો. જો કે આ તો પહેલા જ દિવસની હાલત છે. બાકીના દિવસોમાં પણ જ્યારે ચેકિંગ નહીં થતું હોય ત્યારે લોકો કેવા પ્રકારનો અખાદ્ય ખોરાક આરોગતા હશે તેનો અંદાજ લગાવી શકાય છે.
ખાસ કરીને અત્યારે ઘણા વર્ષોથી આપણે વેપારીઓને આઈઈસી એક્ટિવિટી દ્વારા પણ માહિતગાર કરીએ છીએ અને એ અનુસંધાને અત્યારે ઘણો બધો સુધારો જોવા મળ્યો છે કે ખાસ કરીને અખાદ્ય કલરોનો કોઈ પણ ઉપયોગ કરતા નથી. ખાસ કરીને દાજિયા તેલનો જે છે એ અત્યારે નાશ કરવામાં આવ્યો છે. લોકોને એના વિશે પણ અવેર કરવામાં આવ્યા છે. ખાસ કરીને પેકિંગ ઉપરની ખાદ્ય ચીજોની જે એક્સપાયરી ડેટ છે અને બનાવટની જે ડેટ છે એ પણ તપાસીને વેપારીઓ લેવા માંડ્યા છે. તેમ છતાં પણ અમુક જે વેપારીઓને એવી વસ્તુઓ જોવા મળી છે કે અમને એક્સપાયરી વાળી, એનો અમે સ્થળ ઉપર નાશ કરેલો છે.
સામાન્ય રીતે આપણે એકવાર કોઈ વસ્તુને તેલમાં તળીએ છીએ, બાદમાં ફરીથી એનો ઉપયોગ કરીએ છીએ. એકને એક તેલનો વારંવાર ઉપયોગ કરવામાં આવે તો અનેક બીમારીઓ ઘર કરી શકે છે. કેન્સર અને હાર્ટની ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. ફૂડ વિભાગના આ ચેકિંગ દરમિયાન અનેક ફૂડ સ્ટોલ સંચાલકો પાસે લાયસન્સ પણ ન હતું, જેથી તેમને ટેમ્પરરી લાયસન્સ માટે સૂચન આપવામાં આવ્યું. પરંતુ અહીં વાત લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. મેળામાં રોજ હજારો લોકો ઉમટે છે અને વિવિધ ફૂડ આરોગે છે. ઓછા ખર્ચમાં વધુ રૂપિયા કમાવવાની આડમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા કેટલું યોગ્ય છે તે સૌથી મોટો સવાલ છે.
It's okay.
કેમેરામેન નિશિત ગઢિયા સાથે Bhavesh Sondarva, V T V news, Rajkot.